હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. લગ્ન પ્રસંગને બાજુ પર મૂકી વર અને કન્યાના પરિવારના પાલિકાને વડી કચેરી ખાતે ધામો નાખવો પડ્યો. Vadodara મહાનગરપાલિકાનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. લગ્નના ત્રણ મહિના પહેલા પરિવાર દ્વારા પાલિકા સંચાલિત પ્રેમાનંદ હોલ અને સરસ્વતી હોલ બુક કરાવવામાં આવ્યો. હરણી બોટ દુર્ઘટના પછી પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતોને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ. મેયર અને કમિશનર વર અને કન્યાના પરિવારને યોગ્ય જવાબ નહીં આપતા પરિવારના લોકો પાલિકાના પ્રાંગણમાં રોષે ભરાયા. પાલિકાના કમિશનર દ્વારા લગ્ન હોલની રજૂઆત કરવા આવેલા પરિવાર સાથે ઉદ્ધતનભર્યું વર્તન કરાયા હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. પરિવારના મુખ્ય સભ્ય ભાજપના બૂથ પ્રમુખ હોવા છતાં પાલિકાના હોદ્દેદારો વાત સાંભળી નિરાકરણ લાવી શકતા નથી.
સાહેબ માટે જ છે સાહેબ.
કેટલા લોકોનું એટલે ના પાડવામાં આવ્યું છે?
કેટલાને ના પાડી છે
કઈ કઈ જગ્યા છે ના પાડવામાં આવી?
શું? સયાજીબાગ ત્રણ, માંજલપુર, સુભાનપુરા, પ્રેમાનંદ અને સરદારબાગ. આ અતિથિગૃહનો રિપોર્ટ આપ્યો છે એન્જિનિયરિંગ ટીમ પાસેથી કે સ્ટ્રક્ચર જર્જરિત છે, એટલે સદંતર એનો વપરાશ માટે બંધ કરવા મૂકી.
અને સાહેબ, આ કેટલા સમયથી આવું હતું ને અચાનક આ રિપોર્ટ આવ્યો હોય તો કોને જે બુકિંગ કર્યા છે એ લોકો જશે ક્યાં?
એમના માટે કમિશનર સાહેબ પાસે જ આવ્યા છે કે એમને અલ્ટરનેટિવ ઓપ્શન આપીએ.
કયા કયા ઓપ્શન આપ્યા?
એના માટે બીજા અન્ય અતિથિગૃહનો ઓપ્શન આપીશું.
અન્ય અતિથિ ગૃહ તેમના લગ્ન સ્થળથી તેમને દૂર પડે છે, ઘણી સમસ્યા છે, મહેમાનોને લઈ જવામાં તકલીફ છે.
ગણેશ
એના
એક બાર ઓપન સ્પેસનો પણ વિચાર કરી રહ્યા છે. સાહેબને ચર્ચા કરીએ કે બહારની જે ઓપન સ્પેસ છે એ પણ એમને ઉપયોગમાં આપીએ એવું.
કદાચ એમને દૂર આપવામાં આવે અતિથિ ગૃહ તો પાલિકા દ્વારા કોઈ ગાડીની વ્યવસ્થા કરી આપવામાં આવશે?
એ સાહેબ જોડે ચર્ચા કરી.
સાહેબ, આમાં કઈ એ લોકો પહેલાથી કંકોત્રી છપાઈ દીધી હોય તો અચાનક આ તમે આવી રીતની નોટિસ?
હા સાહેબ, અમને ઉપરથી કમિટીમાંથી રિપોર્ટ આવ્યો છે કે આ પાંચ અતિથિગૃહનો વપરાશ સદંતર બંધ કરવો.
અંત
સાહેબ, એટલે માંજલપુર અતિથિ ગૃહ અતિથિ ગૃહને એ છે કે બહારની જે લોબી છે?
નહીં, અંદરનો જે પોર્શન છે એનો કંઈક સીલિંગ પરથી પોપડા પડે છે, એની જાણ અમે ઝોનમાં ઝોનમાં કરી હતી અને હવે કમિટી રિપોર્ટ આપ્યો છે કે હાલ સદંતર એનો ઉપયોગ બંધ કરવો.
પહેલા કોઈ દિવસ નોટિસ આપી હતી આને લઈને?
શાના માટે?
આ બંધ કરવાને લઈને પહેલા કોઈ દિવસ નોટિસ આપી કે આજે જ આજે એક જ
ના, પહેલા નથી.
પ્રેમાનંદ પ્રેમાનંદ હોલમાં અગાઉ પણ બે દિવસ પહેલા, આજે ગઈકાલે પણ લગ્ન હતા, તો એના બાદ જ રિપોર્ટ લીક હતો?
દિવસમાં
હમણાં અમારા પાસે કાલે ગઈકાલે જ રિપોર્ટ આવ્યો છે, એટલે અમે આજથી બધાને કોલ કરીને અપડેટ કરવાનું ચાલુ કર્યું છે કે તમારા બુકિંગ માટે, અને સાહેબ જોડે ચર્ચા કરીને નિર્ણય લઈએ કે બહારની અલ્ટરનેટિવ સ્પેસ, અતિથિ ગૃહ કે રિફંડ માટે.
અંત ઘડીના ટાઈમે આવો નિર્ણય તમને કેટલો યોગ્ય લાગે?
યોગ્ય નથી જ એ નિર્ણય, પણ હાલ સલામતી અને સુરક્ષાની દ્રષ્ટિએ આ નિર્ણય લેવો પડે એવો છે. ઓકે.
Okay, roll roll.
બેન, એક પરિવાર તમને મળવા આવ્યો હતો જેમના ઘેર લગ્ન પ્રસંગ, શું વિષય શું છે એમનો?
એમને મેં કમિશનર પાસે મોકલ્યા છે. કોઈક તપાસ કમિટીના કંઈક તપાસ કમિટી દ્વારા કંઈક કોઈક જગ્યાએ જર્જરિત હોવાનું કંઈક માહિતી મને એમના જ પાસેથી મળી છે, એટલે મેં એમને કમિશનરને મળવા માટે કીધું છે.
એમને રજૂઆત શું કરી?
પરિવારે તમારી પાસે?
એ જ કે એમને કંઈક પ્રસંગ છે અને જર્જરિત હોવાના કારણે કંઈક ના પાડવામાં આવી છે કોર્પોરેશનથી. હવે શું છે તપાસ કમિટીમાં શું તપાસ કરી છે એ વિશે માહિતી બધું કમિશનર સાહેબ પાસેથી મળી શકશે.
લગ્ન લગ્ન માટે હોલ બુક કરાવ્યો હતો એમને?
કંઈક પ્રસંગ હતો, કમિશનર સાહેબ પાસે માહિતી મળશે.
તમને ખ્યાલ નથી કે કેમ રદ કરવામાં આવ્યું છે બુકિંગ એમનું?
એકચ્યુઅલી કમિશનર બજેટમાં બેઠા છે, તપાસ કમિટીની તપાસ ચાલતી હતી એટલે કદાચ કંઈક કારણસર તપાસ કમિટીની કારણસર બંધ કર્યો છે. કમિશનર પાસેથી જવાબ મળશે.
કોઈના ત્યાં લગ્ન પ્રસંગ હોય અને એના આગલા દિવસે એને કહી દેવામાં આવે કે તમારું બુકિંગ રદ કર્યું છે.
એ મને માહિતી નથી. મેં કમિશનર સાહેબ પાસે એમને મોકલ્યા છે કે આપ જાઓ, કમિશનર સાહેબ આપનું સાંભળી અને આપણને જે પણ એમને શું માહિતી છે, શું તપાસ કમિટીનો રિપોર્ટ આવ્યો છે એ પ્રમાણે એ ત્યાં એમને મળી લેશે પરિવાર કમિશનર સાહેબને.
એક વ્યક્તિ તરીકે, મેયર તરીકે તમારી પાસે એક જવાબ જોઈએ છે કે આ કેટલો ગંભીર મામલો છે કે આગલા દિવસે જ બુકિંગ રદ કરે?
એકચ્યુઅલી ગંભીર મામલો એ વિષય બાજુ પર છે. મેઇન વસ્તુ એ છે કે કોઈ તપાસ કમિટીએ તપાસ કરી એટલે કમિ કમિશનર સાહેબ પાસે માહિતી હશે કે કેમ ના પાડવામાં આવી છે પ્રસંગ કરવાની.
હમ.
બની શકે કે કંઈક વધારે કોઈક જર્જરિત હશે, એટલે હવે કમિશનર સાહેબને પરિવાર મળશે એટલે કમિશનર સાહેબ એમને કહેશે.
તો રદ કર્યું હોય તો હવે આ પરિવાર જાય ક્યાં લગ્ન પ્રસંગ હોય તો?
એ રદ કર્યું છે કે નહીં એ બી મને નથી ખબર, કમિશનર સાહેબ એમને કહેશે.
પણ એમને ચાર મહિનાથી
ના, મેં ખાલી એવું કીધું છે કમિશનર સાહેબને કે આપ આ પરિવારને જરા સાંભળીને એમનું પ્રસંગ છે તો આપ સોલ્યુશન લાવી દો.
ઓકે.
એમને ચાર મહિના પહેલાં બુક કરેલું હોય ને અચાનક.
એ કશી માહિતી મને નથી. એમને આ આજે કંઈક ના પાડવામાં આવી એટલે મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા, એટલે મેં કીધું કે આપ કમિશનર સાહેબને મળી લો. મેં કમિશનરને ફોન કરીને માહિતી આપી કે ભાઈ એમને મદદ કરી.
બેન, એ કમિશનર પાસે ગયા તો એમની સાથે કમિશનર ગેરવર્તણૂક કરી છે, એ કેટલું યોગ્ય છે?
મેં કમિશનર સાહેબને હમણાં ફોન કરીને કીધું કે આ પરિવારને પ્રોબ્લેમ છે, આપ જરાક એમને મળી અને એમના પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી દો.
મેયર તરીકે આપની જવાબદારી બને કે નહીં? શહેરના નાગરિકો હેરાન થાય છે.
મેં કીધું મેં કીધું કે આ કેમ આ વસ્તુનો વિષય આવ્યો છે, પરિવાર આજે કંઈક વિષય લઈને આવ્યો છે, આપ એમને મળી અને એમનું જે પણ હેલ્પ થતી હોય, કયા કારણસર શું છે એ જરાક સાંભળી અને આપ મદદ કરો.
Okay okay.
ચલો સ્ટાર્ટ. ઓકે. થોડો હાથ પાછળ, થોડો હાથ પાછળ લો.
અરે, પાલિકામાં એટલા માટે આવ્યા છે કે મારા કોઈના છોકરાનું લગ્ન છે અને પ્રેમાનંદ હોલ વાડીમાં બુક કરેલો હતો અને આજે સવારે ફોનથી જણાવવામાં આવ્યું બપોરે કે પ્રેમાનંદ હોલ જર્જરિત હોવાથી તમે આ પ્રસંગ કરી નહીં શકો.
હા, થોડો પાછળ.
હવે બે દિવસથી ત્યાં ઓલરેડી પ્રસંગ ચાલતો હતો, કાલે બી એક પ્રસંગ થયો છે અને આજે એમણે એવો નિર્ણય લીધો તો અમે ક્યાં જઈએ? આજે બેથી ત્રણ હજાર માણસો આવ્યા છે, બહારગામથી બી આવ્યા છે અમારા સંબંધી, તો અમે શું કરીએ? એના માટે કોઈ રસ્તો લેવા આવ્યા છીએ. મેયરશ્રીને મળ્યા તો મેયરશ્રી કે કમિશનરશ્રીને મળો, એ કંઈક રસ્તો કાઢશે. અમને હોલ નથી જોઈતો, અમને બહારનું ગ્રાઉન્ડ આપે અને વ્યવસ્થા કરી આપે, રસોડા માટેની એની વ્યવસ્થા કરી આપે અને બધું કરી આપે તો અમે એમાં બી કબૂલ છીએ. શું?
હવે તાત્કાલિક તો કઈ તાત્કાલિક તો નહીં તો કોઈ પ્રાઇવેટ હોલ કરવો હોય તો એના માટે કોર્પોરેશન ભોગવટો આપે પ્રાઇવેટ હોલનો. જે ફી લીધી છે, અમે ત્રણ મહિના પહેલાં બુક કરેલું હતું, તો ત્રણ મહિના પહેલાં કોર્પોરેશનને ખબર નથી કે આ વાડી જર્જરિત છે?
કેટલા સમય પહેલા બુક?
ત્રણ મહિનાથી ત્યાં પ્રસંગો ચાલે છે, તો ત્યાં ટાઈમે જ બુકિંગ કરવું જ ના જોઈએ.
ત્યારે જ બુકિંગ બંધ કરવું જોઈએ ને. બુકિંગ લેવાનો મતલબ શું?
ત્રણ પહેલાં પહેલાં આ તો બહુ દુર્ઘટના થઈ એટલે જાગ્યા કે ભાઈ બીજે કંઈ આવી દુર્ઘટના ના થાય.
જાગી ગયા છે, બાકી અત્યાર સુધી જર્જરિત ખબર નથી.
તમને ક્યારે જાણ કરવામાં આવી?
એટલે કોઈ દુર્ઘટના થાય ત્યારે જ કોર્પોરેશન જાગે, એ ખોટું છે.
બે વાગે.
પૂછ્યું આ તમ.
અને પ્રસંગ ક્યારે છે? બે તારીખે.
પ્રસંગ બે તારીખે સવારે પ્રસંગ છે. હવે એક દિવસ પહેલા, ચોવીસ કલાક પહેલા એવું કહે છે કે તમારી વાડી કેન્સલ, તો બધા જાય ક્યાં?
તમે મેયર સાહેબને વાત કરી તો મેયર સાહેબે કેવી રીતનું
મેયર સાહેબે એવું કીધું કે કોર્પોરેશન, અમે કમિશનરશ્રીને વાત કરું છું, અને મેયર સાહેબે એવું કીધું કે કમિશનર થ્રુ એક ઓર્ડર છે તો એમાં અમે ખાલી વાત કરી શકીએ, બાકી એ
મેયર, ચેરમેન અને કમિશનર દ્વારા પણ તમને કોઈ ન્યાય નહીં મળે
તમે શું
ન્યાય નહીં, ન્યાય નથી તો કંઈ નહીં, હું એમએલએને મળીશ છેલ્લે.
તો છેલ્લે છેલ્લે તમે શું કરશો?
વોર્ડના જે એમએલએ છે બાળુભાઈ શુક્લા, એમને મળીશ. ત્યાંથી ન્યાય નહીં મળે તો મારું પ્રસંગ તો હું ગમે તે રીતને આચવી લઈશ, પછી મુખ્યમંત્રીશ્રીને મળવા જવાની મારી ઈચ્છા છે.
આપ પણ એક આપ પણ એક કાર્યકર છો અને કાર્યકર સાથે આવું,
સીએમ સીએમ સાહેબ, મેં પોતે કાર્યકર્તા છું અને બૂથનો પ્રમુખ છું વોર્ડ નંબર ચૌદમાં.
પાલિકાના આ તગલખી નિર્ણય વિશે આપનું શું કહેવું છે?
પાલિકા તો હવે જો કશું કહેવા જેવું નથી.
એકબીજા પર જોડે છે.
હવે મોદી સાહેબ આપણા એટલા સારા નેતા છે કે એમના લીધે આપણે શું કાર્યકર્તા તરીકે અમે વધુ કશું કહી શકતા નથી. એ બધા પર નજર રાખે છે, પણ અમે એ જ કહીએ છીએ કે નીચેના જે હોદ્દેદારો છે, જેમને સત્તા સોંપેલી છે, એ પણ અધિકારીઓ પર નજર રાખે, કારણ કે ઉપર અંધેરી નગરી નહીં ચાલતી પણ નીચે જે અંધેરી નગરી ચાલે છે એ થોડી સ્પષ્ટ કરે અને અંધેરી નગરીને છે ને થોડી ઉજાગર કરે.
સાહેબ શું સાહેબ શું માનશો?
એટલે તમે એવું સ્પષ્ટ
હા,
તમે વોર્ડ પ્રમુખ છો અને એક બાજુ મેયરશ્રી આવી રીતનો જવાબ આપે, તો બૂથ પ્રમુખ છો તો.
વોર્ડ નથી, બૂથ પ્રમુખ છું. હા, અને મેયરશ્રીને મેં એટલે જ દરખાસ્ત કરી કે હું બી કાર્યકર્તા છું, પ્લસ એમના બીજા ભાઈ છે, કાકા છે, એ બી કોર્પોરેશન અધિકારી રહી ચૂકેલા છે, રિટાયર છે, પણ એ પોતે બી અધિકારી રહી ચૂક્યા છે. હવે કોર્પોરેશન અધિકારી જે આવે દરખાસ્ત કરવા અને કાર્યકર્તાઓનું જો ના સાંભળતા હોય તો સામે
તમારે જવું ક્યાં હવે?
તમારી સાથે જે ઘટના બની છે એને તમે માનો છો કે ફક્ત ને ફક્ત આ નેતાઓ સાહેબના નામ પર જ આવ્યા?
ઇલેક્શનનું છે, બધું એવું જ છે સર.
શું નામ છે આપનું?
રાજન કપૂર.
ઓકે.